નમસ્કાર દોસ્તો, શાંતિશ્રમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
ધાનેરાના સામરવાડા ગામના જવાન જાલમસિંહ દેવડાને ભારતીય આર્મીમાં હતા, જેઓ પંજાબ ખાતે ડ્યુટી પર હતા, પણ રજાઓ પર વતન સામરવાડા આવ્યા હતા અને ત્યારબાદ છાતીમાં દુખાવો ઉપડતા સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા. સારવાર દરમિયાન શહીદ થતા આર્મીએ પૂરા સન્માન સાથે વતન શહીદ જાલમસિંહ દેવડાને પાર્થિવ દેહ લવાયો હતો. શહીદના સન્માનમાં ચોરાથી સામરવાડા સુધી બાઇક રેલી યોજી હતી. આર્મીએ પૂરા સન્માન સાથે સલામી આપ્યા બાદ પરિવારે અને રાજકીય સામાજિક આગેવાનોએ શ્રદ્ધાંજલિ આપી હતી. diyodar પે કેન્દ્ર શાળા નંબર 2 દ્વારા ગુરુ પૂર્ણિમા પર્વની રંગેચંગે ઉજવણી કરવામાં આવી હતી. આજે ગુરુ શિષ્ય પૂજન અર્ચન અંતર્ગત શિષ્યો દ્વારા ગુરુજીનું કુમકુમ તિલક અને અક્ષત અર્પણ કરી બોલપેન ભેટ આપી હતી. તેમજ ગુરુ ભગવાન વેદવ્યાસના ફોટા તેમજ સરસ્વતી માતાના ફોટાનું પૂજન કરવામાં આવ્યું હતું. ઇન્ચાર્જ આચાર્યશ્રી તેમજ બનાસકાંઠા જિલ્લાના શ્રેષ્ઠ એવોર્ડ વિજેતા શિક્ષક દ્વારા ગુરુ શિષ્યના સંબંધ વિશે ચર્ચા કરવામાં આવી હતી. બનાસકાંઠા જિલ્લામાં ફરી એકવાર વરસાદી માહોલ જામ્યો છે. થોડા સમયના વિરામ બાદ અમીરગઢ અને palanpur ચિત્રાસણી વિસ્તારમાં વરસાદી ઝાપટા નોંધાયા છે. વરસાદના કારણે સમગ્ર વિસ્તારમાં ઠંડક પ્રસરી ગઈ છે. ખેડૂતોને આ વરસાદથી રાહત મળી છે. વાતાવરણમાં ઠંડક પ્રસરતા લોકોને ગરમીમાંથી પણ છુટકારો મળ્યો છે. હવામાન વિભાગની આગાહી મુજબ જિલ્લાના કેટલાક વિભાગોમાં આગામી દિવસોમાં પણ વરસાદ પડવાની સંભાવના છે. આ વરસાદથી રવિ સિઝનમાં ખેતીવાડીને ફાયદો થવાની આશા છે. બનાસકાંઠા જિલ્લાના પૂર્વ સાંસદ પરબતભાઈ પટેલે tharad તાલુકા પંચાયતની મુલાકાત લીધી. તેમણે તાલુકા પંચાયત કચેરીમાં ટીડીઓ સાથે બેઠક યોજી હતી. આ દરમિયાન કચેરીના અન્ય કર્મચારીઓ સાથે પણ મુલાકાત કરી હતી. પૂર્વ સાંસદે તાલુકા પંચાયતની વિવિધ કામગીરીની સમીક્ષા કરી. કચેરીમાં આવેલા અરજદારો સાથે મુલાકાત કરી તેમની રજૂઆતો સાંભળી તાલુકા પંચાયતની કામગીરી અંગે વિસ્તૃત ચર્ચા કરવામાં આવી હતી.
Simco Sunlight Paints, Simco Sunlight Paints. Kavin સાફ્ટર મશીનથી કલર બનાવનાર નવીન ઘરને સુશોભિત કરવા એકવાર અવશ્ય મુલાકાત લો. Simco Sunlight Paints, Simco Sunlight Paints.
Deesa તાલુકાના જૂના deesa ગામે 12 વર્ષ પહેલા નોંધાયેલી ચોરીનો એક અનોખી ઘટનામાં deesa તાલુકા પોલીસે ફરિયાદીને તેમનો મુદ્દામાલ પરત કર્યો છે. કૌટુંબિક વિવાદને કારણે ભૂલથી નોંધાયેલા આ ફરિયાદમાં પોલીસે સી સમરી ભરી હતી, જેને deesa કોર્ટે મંજૂર રાખતા તેરા તુજકો અર્પણની ભાવના સાથે મુદ્દામાલ પરત કરવામાં આવ્યો હતો. ઘટનાની વિગત એવી છે કે 7 જુલાઈ 2013ના રોજ જૂના deesa ગામે રહેતા જમશેર ખાન સરદાર ખાન ઘાસુરાએ પોતાના ઘરે ચોરી થઈ હોવાની ફરિયાદ deesa તાલુકા પોલીસ સ્ટેશનમાં નોંધાવી હતી. આ ફરિયાદમાં તેમણે દાયજામાં આવેલા તાંબા પિત્તળના વાસણો સહિતના મુદ્દામાલની ચોરી થઈ હોવાનું જણાવ્યું હતું. આ ફરિયાદના આધારે deesa તાલુકા પોલીસે ફર્સ્ટ ગુના રજિસ્ટર નંબર 126/2013, આઈપીસી કલમ 380 અને 114 મુજબ ગુનો નોંધી તપાસ હાથ ધરી હતી. banaskantha જિલ્લા ખેતીવાડી વિભાગે ખેડૂતો માટે જમીનજન્ય રોગોના અસરકારક નિયંત્રણ અંગે માર્ગદર્શન આપ્યું હતું. જિલ્લા ખેતીવાડી અધિકારી પાલનપુરે બિનરાસાયણિક અને જૈવિક પદ્ધતિઓ અપનાવવાની ભલામણ કરી છે. વિભાગે પાક ફેરબદલીનું મહત્વ સમજાવ્યું છે. દર વર્ષે એક જ જમીનમાં અલગ અલગ પાકનું વાવેતર કરવાની સલાહ આપી છે. મગફળીના પાકમાં થડના કોહવારવાના રોકવા માટે કપાસ, ઘઉં, મકાઈ, જુવાર, ડુંગળી અને લસણ સાથે ફેરબદલી કરવાનું સૂચન કર્યું છે. banaskantha જિલ્લા પોલીસે પ્રતિબંધિત દવાઓના અવૈધ વેચાણને રોકવા માટે મોટી કાર્યવાહી કરી છે. પોલીસે palanpur, ધાનેરા અને અમીરગઢમાં એક સાથે દરોડા પાડ્યા છે. palanpur પશ્ચિમ પોલીસે આ કાર્યવાહી દરમિયાન મેડિકલ સ્ટોર્સમાં ડમી ગ્રાહકો મોકલ્યા હતા. તપાસમાં બહાર આવ્યું છે કે કેટલાક મેડિકલ સ્ટોર્સના સંચાલકો ડોક્ટરના પ્રિસ્ક્રિપ્શન વિના પ્રતિબંધિત દવાઓનું વેચાણ કરી રહ્યા છે. patan જિલ્લામાં આજે સેન્ટ્રલ વર્કિંગ કમિટીના આદેશ મુજબ 180 પોસ્ટ કર્મચારીઓ એક દિવસની હડતાળ પર ઉતર્યા છે. આ હડતાળના કારણે ટપાલ અને કુરિયર સેવાઓ બંધ રહી છે. કર્મચારીઓની મુખ્ય માંગણીઓમાં આઠમા પગાર પંચની તત્કાલિક રચના અને જૂની પેન્શન યોજના ફરીથી લાગુ કરવાનો સમાવેશ થાય છે. કર્મચારીઓ માગે છે કે પગાર પંચમાં સ્ટાફ સાઇડની સૂચનાઓ ધ્યાનમાં લેવામાં આવે. કોવિડ સમયના મોંઘવારી ભથ્થા અને રાહતના 3 હપ્તાની ચૂકવણી કરવાની માંગ પણ કરવામાં આવી છે. કર્મચારીઓ પેન્શન કમ્પ્યુટેશનનો સમયગાળો 15થી ઘટાડીને 12 વર્ષ કરવા માગે છે.
આપ આવો આજે diyodar માં બનાસ ડેરી સંચાલિત ઉમંગ મોલમાં, જ્યાં આપને મળશે બનાસ ઘી, બનાસની ચા, નવરસ તેલ સહિતની જીવન જરૂરિયાત તેમજ કરિયાણું તથા કોસ્મેટિક ચીજવસ્તુઓ તેમજ પશુઆહાર સામગ્રી મળશે વ્યાજબી દરે. આજે સંપર્ક કરો ઉમંગ મોલ, khimana bhabhar હાઈવે, તિરુપતિ સોસાયટીની સામે, બ્રિજના છેડે. આજે સંપર્ક કરો 94276 45123.
patan શહેરમાં ભાજપ શાસિત નગરપાલિકાના કથિત ભ્રષ્ટાચાર અને સામાન્ય વરસાદમાં ઠેર ઠેર પડેલા ખાડાઓના સામ્રાજ્ય સામે patan જિલ્લા અને શહેર કોંગ્રેસે આજે જોગીવાડા ખાતે ખાડામાં ખાટલા બેઠક યોજી અનોખો વિરોધ પ્રદર્શન કર્યું હતું. કોંગ્રેસે નગરપાલિકા સત્વરે જાગૃત થાય અને ખાડાઓનું તત્કાલિક પુરાણ કરાવે તેવી માંગણી કરી હતી. શહેરના વિવિધ વિસ્તારોમાં પડેલા ખાડાઓને કારણે શહેરીજનો ભારે હાલાકી ભોગવી રહ્યા છે. આ મુદ્દે કોંગ્રેસે ગંભીરતા દાખવી વિરોધનું અને આ અનોખું આયોજન કર્યું હતું. વિરોધ પ્રદર્શન દરમિયાન ખાડાઓમાં ભાજપના ઝંડા ઊંધા લટકાવીને પણ નારાજગી વ્યક્ત કરવામાં આવી હતી.
મહેસાણા જિલ્લાના ઊંઝા તાલુકામાં આવેલા ઐઠોર અરણીપુરા રોડ પર સ્થિત એક કેમિકલ ફેક્ટરીમાં આજે બપોરે અચાનક ભીષણ આગ લાગી હતી. ભારે અફરાતફરી મચી ગઈ હતી. આગે જોતજોતામાં વિકરાળ સ્વરૂપ લીધું અને ધુમાડાના ગોટે ગોટા દૂર દૂર સુધી દેખાઈ રહ્યા હતા. સદભાગ્યે આ ઘટનામાં કોઈ જાનહાનિ થઈ નથી, પરંતુ ફેક્ટરીને કરોડો રૂપિયાનું નોંધપાત્ર નુકસાન થયું હોવાનો અંદાજ છે. દિયોદરમાં ઉત્તર ગુજરાત વીજ કંપની લિમિટેડના આંગણે બિરાજમાન જે ભર્યા ગોગા મહારાજના વાર્ષિકોત્સવની ઉજવણી 9 જુલાઈના રોજ કરવામાં આવેલ અને 8ના રોજ રાત્રે રમેલ તથા ભજન સત્સંગની જમાવટ રાખી હતી. તારીખ 9 અને 14ના દિવસે સવારે ગોગા મહારાજનો હવન યોજાયો, જેના દર્શન કરી સૌએ ધન્યતા અનુભવી હતી. બાદમાં ભોજન પ્રસાદ યોજાયું. સમગ્ર કાર્યક્રમનું આયોજન વીજ કંપની દિયોદરના સ્ટાફ પરિવાર દ્વારા કરવામાં આવ્યું હતું. banaskantha જિલ્લાના diyodar એપીએમસી ખાતે વન નેશન વન ઇલેક્શનનો ભાજપનો પ્રબુદ્ધ નાગરિકો સાથેનો વિચાર ગોષ્ઠી કાર્યક્રમ યોજાયો હતો. diyodar lakhni તાલુકા સરપંચો અને ભાજપના કાર્યકરો રહ્યા મોટી સંખ્યામાં ઉપસ્થિત. ફલજીભાઈ ચૌધરીએ જણાવ્યું હતું કે એક જ દિવસે સમગ્ર રાષ્ટ્રમાં એક ચૂંટણી યોજાય તો ચૂંટણીના ખર્ચો ઘટી શકે. બાદમાં એપીએમસી ખાતે પ્રબુદ્ધ નાગરિકોએ વૃક્ષારોપણ કરાયું હતું.